એટલા અદ્ભુત રિઝલ્ટ્સ મળશે. પેટ તો એકદમ ચકાચક ચંગા હો જાએગા બિલકુલ. પેટ ઘટશે, વજન ઘટશે, સ્ફૂર્તિ વધશે, બ્લડની ઘટ્ટતા પીગળી જશે એટલે કોલેસ્ટ્રોલ ઓછું થઈ જશે, શરીર બિલકુલ ઇઝી રહેશે. પણ એના અદ્ભુત પરિણામો છે.
અને શ્વાસ છોડીને કરવાના.
બિલકુલ શ્વાસ બહાર રોકીને જ કરવાના છે.
કરવાના.
પછીનું આસન જે છે એ સર્વાંગાસન છે. ટોટલ શ્વાસ બહાર કાઢીને પગ બિલકુલ ઉપર લઈ જવાના છે, ઓર ઉપર લઈ જવાના છે. થાપાનો ભાગ પણ જમીનથી ખૂબ ઉપર ઉઠાવવાના છે અને નીચે સપોર્ટ આપી દેવાનો છે, કમરને હાથનો સપોર્ટ આપી દેવાનો છે. આ આસન કરવાથી કયો રોગ નથી મટતો એવું પ્રદીપિકામાં પૂછ્યું છે. બધા જ રોગોમાં ફાયદા થાય છે. ખાસ કરીને જો યંગ એજ, પિત્તની એજ હોય છે, એમાં લોકોને જે તકલીફ હોય છે બ્લડ પ્રેશરની હોય છે, રુધિરાભિસરણ તંત્રની હોય છે, પાચન તંત્રની હોય છે, પ્રજનન તંત્રની હોય છે, સ્નાયુ તંત્રની હોય છે, તો આ બધા જ તંત્રોમાં સર્વાંગાસનના અદ્ભુત પરિણામો.